નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ નગરમાં બેસી ગયેલ ગટરના ઢાંકણામાં કેટલાક વાહન ચાલકો ખાબકતા નાની મોટી ઈજાઓ સહિત કેટલાક વાહન ચાલકો જમીન પર પટકાતા હોવાના સમાચાર પ્રસિદ્ધ થતા નગરપાલિકા દ્વારા તાત્કાલિક ધોરણે ગટરના ઢાંકણા રિપેર કરવામાં આવ્યા હતા. ડભોઈના કાજીવાડા મસ્જિદ વિસ્તાર પાસે આવેલ મેન રોડ ઉપર ગટરનું ઢાંકણું બેસી ગયું હોવાથી ગટરનું ઉભરાતું પાણી ભરાઈ ગયેલ હોય અવરજવર કરતા વાહન ચાલકોને ખાડાનો આભાસ ન રહેતા બેસી ગયેલ ખાડામાં કેટલાક રિક્ષા ચાલકો, ટુ વ્હીલર ચાલક અને અન્ય વાહન ચાલકો ખાબકતા બેસી ગયેલ ગટરને લઈ મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ થતા ડભોઈ નગરપાલિકા વહીવટી તંત્ર દ્વારા ઢાંકણાનું યુદ્ધના ધોરણે રિપેરિંગ કામ શરૂ કરવામાં આવ્યું હતું. ત્રાહિમામ પુકારી ઉઠેલ આજુબાજુના સ્થાનિકો દ્વારા ગટરોનું ઢાંકણું રિપેરિંગ થતા ખુશીની લહેર જોવા મળી હતી. Bilal Bhurawala, Nation Plus News, Dabhoi. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.